નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું કાર્ય અંતિમ ચરણમાં છે, જ્યાં એક તરફ આમંત્રણ પત્રિકાઓ લોકોને આપવામાં આવી રહી છે, તો બીજી તરફ અયોધ્યા એરપોર્ટ ઉપર પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી 25મી ડિસેમ્બરના રોજ અયોધ્યાના નિર્માણાધીન એરપોર્ટનું લોકાર્પણ કરવામાં આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યા એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવી શકે છે. આ સાથે જ અમદાવાદીઓ માટે રામ મંદિરના દર્શન કરવા માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં અયોધ્યાથી અમદાવાદની નોનસ્ટોપ ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે, જેમાં 11મી જાન્યુઆરીથી ફ્લાઇટ શરૂ થશે, જેનું બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ખાનગી એરલાઇન્સ દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેમાં ભક્તોને અમદાવાદથી સીધા જ અયોધ્યા પહોંચવામાં સરળતા રહેશે. આ ડાયરેક્ટ ફ્લાઇટનું સંચાલન અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી થશે અને ફ્લાઇટનું ઉતરાણ અયોધ્યાના મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ એરપોર્ટ ઉપર થશે. આ ફ્લાઇટ માટે ભક્તોએ મહત્તમ ભાડું 3999 જ ચૂકવવાનું રહેશે. ફ્લાઇટ ઓછામાં ઓછા 1 કલાક અને 50 મિનિટમાં લોકોને અયોધ્યા પહોંચાડી દેશે.